ગુજરાત સરકાર દ્વારા સમગ્ર રાજ્યમાં થતા 7થી 15 ઓક્ટોબર દરમિયાન ઉજવાઈ રહેલા સપ્તાહ 2025 અંતર્ગત તાપી જિલ્લાના નવરચિત ઉકાઈ તાલુકાના પંચાયત ખાતે પ્રભારી અધ્યક્ષતામાં અને રાજ્યમંત્રી કુંવરજી હળપતિની પ્રેરક ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાયો હતો. ગુજરાત સરકાર દ્વારા સમગ્ર રાજ્યમાં તારીખ 7થી 15 ઓક્ટોબર દરમિયાન ઉજવાઈ રહેલા વિકાસ સપ્તાહ 2025 અંતર્ગત તાપી જિલ્લાના નવરચિત ઉકાઈ તાલુકા પંચાયત ખાતે પ્રભારી મંત્રી મુકેશભાઈ પટેલની અધ્યક્ષતામાં અને રાજ્યમંત્રી કુંવરજી હળપતિની પ્રેરક ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાયો હતો, જેમાં જિલ્લાના 148.80 લાખના 74 કાર્યોનું ઈ લોકાર્પણ તથા 160.20 લાખના 86 કાર્યોનું ઈ ખાતમુહૂર્ત એમ કુલ મળી 3.9 કરોડથી વધુના 160 વિકાસ કાર્યોનું ઈ લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરાયું હતું. આ અવસરે પ્રભારી મંત્રી અને નાગરિકોને સંબોધતા જણાવ્યું કે દેશના વડાપ્રધાન સૌના સાથ સૌનો વિકાસ ચરિતાર્થ કરવા અને રાજ્યના છેવાડા ગામ સુધી વિકાસના પ્રકાશને પહોંચાડવાનો સંકલ્પ લીધો. તાપી જિલ્લાના તમામ નાગરિકો સુધી શિક્ષણ, આરોગ્ય, રોજગાર અને આધારભૂત સુવિધાઓ પહોંચે એ માટે રાજ્ય સરકાર સતત કટિબદ્ધ છે. તેઓએ હર્ષ વ્યક્ત કરતા કહ્યું હતું કે વિકાસ સપ્તાહ પહેલા તાપી જિલ્લાને ઉકાઈ તાલુકાની ભેટ આપી છે. આ આપણે સૌ માટે ગૌરવની વાત છે.
દેશ અને દેશવાસીની સેવાની અંદર મોદી સાહેબનો મંત્ર છેવાડાના માનવી સુધીનો વિકાસ, અને વિકાસ આપણે તાપી જિલ્લાની અંદર પણ જોઈ રહ્યા છે. મોદી સાહેબે કિસાન, શ્રમિક, યુવાન, નારી શક્તિ, મારા આદિજાતિ બંધુઓની સૌની ચિંતા કરી છે. એટલા માટે જ વનબંધુ કલ્યાણ યોજના લાવીને એ આદિવાસી લોકોનું કલ્યાણ કરવાનું કામ કર્યું હોય તો આ દેશના વડાપ્રધાન મોદી સાહેબે કર્યું.
Bureau report, Janadesh news.